હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. તો કેમ છો બધા, મજામાં? તો ફેમિલી, અત્યારે રાતના વાગ્યા છે 3. તમને બતાવું તો ફેમિલી જોઈ શકો છો, રાતના 3 વાગ્યા છે અને હું જાઉં છું અત્યારે દુકાને, કેમ કે આજે ઓર્ડર છે ને, તો જલ્દી જવું પડે એમ છે દુકાને. તો એટલા માટે. તો ફેમિલી, તો અહીંયા વરસાદ આવ્યો છે રાતે, કાંઈ રોડ કેમ કે ભીનો છે અને અત્યારનું વાતાવરણ બતાવો ને એકદમ મસ્ત છે ફેમિલી. તો ચલો ફેમિલી, હવે જાઉં છું દુકાને અને દુકાનનું કામ કરીએ, કેમ કે ઓર્ડર છે ને એટલે કમ્પ્લીટ કરવાનો છે. તો ચલો ફટાફટથી જાઉં છું દુકાને. તો ફેમિલી, અત્યારે દુકાને પહોંચી ગયો અને તમે જુઓ મસ્ત મજાનો વરસાદ આવી રહ્યો છે. તો ફેમિલી, અત્યારે વાગી ગયા છે 1:30 અને અત્યારે હું જાઉં છું હવે ઘરે જમવા માટે. તો તમે જોઈ શકો છો વાતાવરણ બહુ મસ્ત છે, વાદળિયું વાતાવરણ છે એકદમ. ફેમિલી, બપોરે જમી લીધું અને થોડીક વાર સૂઈ ગયો તો અત્યારે વાગી ગયા છે સાંજના 5 અને હવે હું જાઉં છું દુકાને. અને રિશ્વાબેન શું કરે છે? શું કરે રિશ્વા? ફેમિલી, લાગે છે કે રિશ્વા થોડીક નારાજ થઈ ગઈ છે. ફેમિલી, જાઉં છું અત્યારે દુકાને. તમે જોઈ શકો છો કે અત્યારે વરસાદ વરસાદ છે અને વાતાવરણ બહુ મસ્ત. તો ફેમિલી, ચલો હવે જમવા બેસી જઈએ. જમવામાં આજે છે સેવ ટમેટાનું શાક, પછી ભાખરી છે, પછી આ ચકલી ગાંઠિયા છે. નહીં, ગાંઠિયા નથી પણ ચકલી છે. તો ચલો ફેમિલી, હવે જમી લઈએ, કેમ કે ભૂખ લાગી ગઈ છે. 10 વાગી ગયા ફેમિલી. ચલો, હું ખાઈશો રિશ્વા?
ચકલી.
તમે બધા ખાઓ. બાય બાય કીધી. તો ચલો ફેમિલી, હવે જમી લઈએ. તો ઊભી રહે.
કાકા.
તો ફેમિલી, રિશ્વા કંઈક સંભળાવે છે, તમે સાંભળો. બોલ રિશ્વા.
કાકા માં કોચી પિયસ મીતા.
પછી
કઈ નહીં.
એટલું જ તે.
હા.
તો ફેમિલી, આ ગીત તમે કેમાં સાંભળ્યું છે એ તમે કોમેન્ટમાં જણાવજો. હેને રિશ્વા?
હમ.
મને તો રિશ્વાએ કીધું અને આઈડિયા છે, મેં સાંભળેલું છે આ ગીત ક્યાં આવે છે, પણ તમે મને કોમેન્ટમાં જણાવજો કે આ ગીત ક્યાં આવે છે. ફેમિલી, તમને એક વાત કહી દઉં કે એ એક સિરીઝમાં આવે છે. હવે એ તમે મને ગોતીને કહેજો કઈ સિરીઝમાં આવે છે, બરોબર?